નમસ્કાર, વર્તમાન પ્રવાહમાં તમારું સ્વાગત છે. આજનો પ્રશ્ન, તાજેતરમાં ઇન્ડિયન નેવીને સોંપવામાં આવેલ INS NISTAR કોના દ્વારા બનાવવામાં આવ્યું છે? Option A Cochin Shipyard Limited, B Garden Reach Ship Builders and Engineers Limited, C Hindustan Shipyard Limited, D Mazagon Dockyard Limited. મિત્રો, સમય શરૂઆત થાય છે અને આજે અહીંયા આપણો જવાબ જોવાનો છે. તો જોઈએ, આનો જવાબ છે હિન્દુસ્તાન શિપયાર્ડ લિમિટેડ, ક એ સાચો જવાબ છે. તો આપણે વાત કરીએ INS NISTAR, જે તાજેતરમાં જ ઇન્ડિયન નેવીને સોંપવામાં આવેલ છે. એમાં ભારતીય નૌકાદળે પોતાનું પ્રથમ સ્વદેશી નિર્મિત ડીએસવી એટલે કે diving support vessel Nistar, I N S નિસ્તારનો સમાવેશ કર્યો છે. કોના દ્વારા બનાવવામાં આવ્યું છે? હિન્દુસ્તાન શિપયાર્ડ લિમિટેડ દ્વારા બનાવવામાં આવ્યું છે અને એચએસએલ વિશાખાપટ્ટનમ દ્વારા બનાવવામાં આવ્યું છે અને આ પૂર્વી કમાન્ડને આપવામાં આવશે. નૌકાદળનું આ જહાજ છે જે પાણીની અંદર કામગીરી કરવા માટે તૈયાર કર્યું છે. મિત્રો, વધુ માહિતી માટે કમેન્ટ સેક્શનમાં જાઓ અને નીચે લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી તમે આઈએનએસ વિસ્તારનો સંપૂર્ણ વીડિયો જોઈ શકો છો. આવા જ વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.